સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ ચાલી રહી છે અને એમાં Chhotaudepur નગરપાલિકા ચૂંટણીમાં પણ રસાકસીનો જંગ ચાલી રહ્યો છે અને એ દરમિયાન આમ આદમી પાર્ટીના ઉમેદવાર માટે પ્રચાર માટે dediapada ના ધારાસભ્ય chaitar vasava પહોંચી ગયા હતા અને તેમણે આ કરવેરા ઉપર ભારે પ્રહારો કર્યા હતા અને ભાજપ ઉપર એવો આક્ષેપો કર્યા હતા કે જે વિપક્ષ છે, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ સહિતના જે ઉમેદવારો છે એમને ફોર્મ કેવી રીતે પાછા ખેંચાવ્યા અને એને લઈને તેમણે શું કહ્યું છે, ચાલો સાંભળીએ chaitar vasava શું બોલ્યા.
આજે અમે Chhotaudepur નગરપાલિકાના આમ આદમી પાર્ટીના જે અમારા ઉમેદવારો છે એમના સમર્થનમાં ડોર ટુ ડોર અને પદયાત્રાઓ કરી રહ્યા છે. ત્યારે જે રીતે Chhotaudepur નગરપાલિકા અસ્તિત્વમાં આવી, વેરાઓ તો અનેક પ્રકારના લેવામાં આવે છે, વ્યવસાય વેરો, ઘર વેરો, પાણી વેરો, અનેક સુવિધાઓ આ શાસનકર્તાઓએ અત્યાર સુધી આપી નથી. જે પણ લોકો વહીવટમાં આવ્યા છે આજે પણ Chhotaudepur નગરપાલિકાની એ સમસ્યાનું નિવારણ કરી શક્યા નથી. ત્યારે એની સામેની અમારી જે પારદર્શક વહીવટની અમારી રાજનીતિ છે એના માટે અમે લોકોને અપીલ કરવા આવ્યા છે. સાથે સાથે ગુજરાતમાં જે લોકશાહીને ખતમ કરવા માટેનું જે શાસક પક્ષ ભાજપે કાવતરું રચ્યું છે, તમે જાણો છો, જેટલા પણ અમારા ઉમેદવારો હતા, કોંગ્રેસના ઉમેદવારો હતા, અપક્ષના ઉમેદવારો હતા, બહુજન સમાજના ઉમેદવારો હતા, બધાને શાસક પક્ષના લોકોએ તંત્રનો ઉપયોગ કરીને દબાવેલા છે. ફોર્મ તૈયાર કરેલા છતાં ભરવા નથી દીધા. કેટલાક લોકોએ ભરેલા એના પાછા ખેંચાવી લીધા છે. એટલે જે ભાજપે સામ દામ દંડ ભેદ નીતિ અપનાવીને બિનહરીફ કરેલા છે એમના ઉમેદવારોને, એની સામેની અમારી લડત છે. જેટલા પણ અમારા ફોર્મો પાસ થયા છે ત્યારે આ લોકોને અમે જીતાડવા માંગીએ છીએ અને પાર્ટી વતી અમે બાહેધરી આપીએ છીએ. આવનારા દિવસોમાં Chhotaudepur નગરપાલિકાના સુશાસન માટે આમ આદમી પાર્ટી સક્ષમ છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડો અને આ નગરપાલિકાનો સુચારો પારદર્શક વહીવટ અમારા સાથીઓ કરશે.
તો Chhotaudepurમાં જે નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે અને ત્યાં આમ આદમી પાર્ટીના પ્રચાર માટે chaitar vasavaએ પહોંચીને જે કંઈ વાત કરી છે એના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.